હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ કોકોનટ મોદકની રેસીપી. આજે ગણેશ ચતુર્થી છે, તો ખાસ ગણપતિના પ્રિય ભોગ માટે હું તમારી સાથે એકદમ સરળ રીતે કોકોનટ મોદકની રેસીપી શેર કરીશ. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો કોકોનટ મોદક બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરીશું અને તેમાં ફક્ત એક ચમચી ઘી એડ કરીશું. અહીંયા આપણે વધારે ઘી એડ કરવાનું નથી. ઘી થોડું ગરમ થાય એટલે આપણે એમાં જે આ સૂકા નારિયેળનું છીણ છે તે એક વાટકી છે તે એડ કરીશું અને ગેસની આંચ ધીમી કરીશું. તેને હલકું ગુલાબી થાય ત્યાં સુધી આપણે શેકી લેશું. આપણે સતત આ રીતે તેને જે ચમચો છે તે ચલાવતા રહેવાનું છે, નહીં તો જે નારિયેળનું છીણ છે તે તળિયે ચોંટી જશે. તો છીણ છે તે હલકું ગુલાબી થઈ ગયું છે. તો હવે આમાં હું એક વાટકી છે તે દૂધ એડ કરીશ અને અડધી વાટકી છે તે ખાંડ એડ કરીશ અને બધું બરાબર મિક્સ કરી લેશું. જો તમારે ખાંડની જગ્યાએ બુરું એડ કરવું હોય તો તમે કરી શકો છો. અને આમાં થોડાક હું ઇલાયચીના દાણા છે તે એડ કરીશ. હાથથી ક્રશ કરી થોડા અને તે એડ કરી લઈશ. ઇલાયચીની ફ્લેવર છે તે મોદકમાં સારી લાગે છે. અને સતત આપણે આ રીતે ચલાવતા રહેશું.
જ્યારે આપણને લાગે કે દૂધ થોડું બળવા આવ્યું છે ત્યારે આપણે આમાં મેં અહીંયા એક નાનું પેકેટ છે તે મિલ્ક પાવડર એડ કરીશ. આ રીતનું પેકેટ છે તે માર્કેટમાં મળે છે અને જો તમારી પાસે આ રીતે ન હોય તો તમે મિલ્ક પાવડરની જગ્યાએ દૂધની મલાઈ એડ કરી શકો છો. તો તમે 3થી 4 ચમચી છે તે દૂધની મલાઈ એડ કરજો. મિલ્ક પાવડર એડ કરવાથી તેનો ટેસ્ટ છે તે સારો આવે છે. મિશ્રણ છે તે જ્યાં સુધી ઘટ્ટ ન થાય ત્યાં સુધી સતત આપણે આ રીતે હલાવતા રહેશું. આપણે આને ત્યાં સુધી પકવવાનું છે જ્યાં સુધી જે મિશ્રણ છે તેમાંથી મોદક બનવા માટે મિશ્રણ મોદક બનવા જેવું ન થઈ જાય. આપણે સતત આ રીતે હલાવતા રહેશું. તો આપણું મિશ્રણ છે તે આ રીતે એકદમ ડ્રાય થાય અને બધું દૂધ બળી જાય ત્યારે આપણે ગેસ બંધ કરી લેશું અને ગેસ બંધ કરી ને પણ થોડી વાર આ રીતે ચલાવતા રહેશું, જેથી જે આપણું મિશ્રણ છે તે તળિયે ચોંટી ન જાય. હવે મિશ્રણ છે તે આપણે એક ડીશમાં નીકાળી લેશું અને પંખા નીચે તેને એકદમ ઠંડુ પડવા દેશું. આ મિશ્રણ છે તે ગરમ હોય ત્યારે ઉતાવળ કરવાની જરૂર નથી. આ મિશ્રણને આપણે એકદમ ઠંડુ પડવા દેવાનું છે, પછી જ આમાંથી મોદક બનાવવાના છે. તો આ મિશ્રણ છે તે હવે પંખા નીચે હું ઠરવા દઈશ. મિશ્રણ ઠંડુ પડે ત્યાં સુધી આપણે છે તે ઉપરથી લગાવવા માટે આ સ્ટફિંગ છે તે તૈયાર કરી લઈએ. અહીંયા મેં ગુલાબની પાંદડી લીધી છે, તેને એકદમ કાતરની મદદથી નાની નાની કટ કરી લેશું.
તો બધી પાંદડી છે તે મેં અહીંયા આવી રીતે નાની નાની કટ કરી લીધી છે અને વચ્ચે સ્ટફિંગ ભરવા માટે મેં અહીંયા થોડી ચોકો ચિપ્સ લીધી છે. તમારે ડ્રાયફ્રૂટ લેવું હોય તો તમે લઈ શકો છો. હવે મિશ્રણ ઠંડુ પડશે એટલે આપણે એના મોદક બનાવી લેશું. મિશ્રણ છે તે ઠંડુ પડી ગયું છે. હવે આપણે મોદક બનાવવા માટે આ રીતનો મોલ્ડ લઈ લેશું અને તેને છે તે ઘીથી ગ્રીસ કરી લેશું. ઘીવાળી આંગળી કરી અને લગાવી લેશું. અને હવે એમાં છે તે આ રીતે ગુલાબની પત્તી છે તે એડ કરી લેશું. અને મિશ્રણ છે અને પછી આપણે મોલ્ડ છે તે આ રીતે બંધ કરી લેશું અને મિશ્રણ છે તે અંદર ભરી લેશું. આ રીતે મિશ્રણ ભરી અને વચ્ચે છે તે હોલ કરી અને આપણે આ રીતે ચોકો ચિપ્સ એડ કરી લેશું અને ફરી આ મોદકના મિશ્રણથી તેને કવર કરી લેશું. હવે આપણે મોલ્ડને છે તે અનમોલ્ડ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણું મોદક બનીને તૈયાર છે. તો મિશ્રણના બધા મોદક છે તે આપણે એ રીતે બનાવી લેશું. અને તમારી પાસે આ રીતનો મોદકનો મોલ્ડ ન હોય તો તમે હાથ છે તે હાથ પર આ રીતે થોડું ઘી લગાવી અને મિશ્રણ છે તેને આ રીતે કરી અને તમે હાથેથી પણ મોદક તૈયાર કરી શકો છો. અને ચમચીની મદદથી તેને આ રીતે 4 કટ લગાવવાના છે, જેથી આનો શેપ છે તે એકદમ મોદક જેવો બને. તો તૈયાર છે આપણા કોકોનટ એટલે કે ટોપરાના છીણમાંથી બનેલા મોદક. તો તમને રેસિપી કેવી લાગી? જો તમને ગમે હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારી રેસિપીના નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.